ભાવનગર શહેરના વરતેજ પોલીસ મથકમાં નોંધાયેલા એટ્રોસિટી ગુનાનો મામલો. વરતેજ પોલીસ મથકમાં નોંધાયેલા એટ્રોસિટીના ગુનામાં એક શખ્સને પોલીસે ઝડપી લીધો. એટ્રોસિટીના ગુનામાં ચાર શખ્સો સામે વરતેજ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદમાં પાર્થ નામનો શખ્સ સિદસર ખાતે આવેલા મકાનમાં હોવાની પોલીસને બાતમી મળી હતી. બાતમીના આધારે પોલીસે સિદસર ખાતે આવેલા મકાનમાં રેડ કરતા પાર્થ નામનો ઈસમ હાજર મળી આવ્યો હતો, જે શખ્સને આશરો આપનાર બે મહિલા પોલીસ કોન્સ્ટેબલની સામે પોલીસે કાર્યવાહી હાથ ધરી. જ્યારે મકાનની તલાશી દરમિયાન દારૂની બોટલ નંગ એક મળી આવતા પોલીસે આશરો આપવા અને પ્રોહિબિશનના ગુનામાં ઝડપી કાર્યવાહી હાથ ધરી હતી. Jahid Saiyed, reporter 24 news, Bhavnagar.
Okay બેન, વરતેજ પોલીસ સ્ટેશનના લાખણકા ગામે એટ્રોસિટીનો જે બનાવ બન્યો છે એમાં શું વિગત છે?
તારીખ 13/9/2025ના રોજ વરતેજ પોલીસ સ્ટેશનમાં મારામારી તેમજ એટ્રોસિટી કલમ અંતર્ગત આરોપી નંબર 1 અનિલભાઈ રણછોડભાઈ બારૈયા તથા મુકેશભાઈ રણછોડભાઈ બારૈયા તથા તેમના બે અજાણ્યા ભાણેજો વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ તેમજ મારામારી એક્ટ, મારામારીના ગુના અંતર્ગત એક ગુનો દાખલ થયેલ. બનાવ બનતાની સાથે જ આ તમામ આરોપીઓ ફરાર થઈ ગયેલ હોય માનનીય એસપી શ્રી ભાવનગરનાઓની સૂચના મુજબ વિવિધ ટીમો બનાવી અને આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલ હોય. આ તમામ આરોપીની શોધખોળ કરતા તેઓ ન મળી આવતા નામદાર કોર્ટ પાસેથી બીએનએસએસ કલમ 72 મુજબનું વોરંટ મેળવવામાં આવેલ હોય. આ તમામ કાર્યવાહી બાદ ગઈકાલે એટલે કે તારીખ 12/11/2025ના રોજ ખાનગી રાહે અમોને એક બાતમી મળે છે કે ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ કે જે આ તમામ આરોપીઓના સગા થાય છે, તેમના ઘરે આરોપી હોવાની શંકા હોય અમારા દ્વારા પેરોલ ફરલો તથા એસસી એસટી સેલની બે ટીમ બનાવી અને પીઆઈ શ્રી એએચટીયુનાઓને સૂચના આપવામાં આવેલ અને ઘરની ઝડતી કરવામાં આવેલ. આ ઝડતી દરમિયાન જે આરોપી છે પાર્થ દિનેશભાઈ ધાંધલિયા, કે જેને ઓળખ પરેડ દરમિયાન ફરિયાદી દ્વારા ઓળખી બતાવવામાં આવેલ હોય, તે આ બંને એક મહિલા કોન્સ્ટેબલ જે એચટીયુમાં ફરજ બજાવે છે તથા એક મહિલા કોન્સ્ટેબલ કે જે મહિલા ભરતનગર પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, તેઓ બંનેની સાથે આરોપી નંબર 3 પાર્થ દિનેશભાઈ ધાંધલિયા મળી આવે છે. જેથી આ તમામ ઘટના અન્વયે ઈ સાક્ષ્ય મુજબ પંચનામું કરવામાં આવે છે અને નામદાર કોર્ટને બીએનએસ કલમ 249 કે જે આરોપીને આશરો આપવા માટેની કલમ છે તે ઉમેરવા માટે રિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને પાર્થ કે જે આ કામનો આરોપી નંબર 3 છે તેને પણ અટક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.
બેન, આ રેડ દારૂની બોટલ જોવા મળી હતી અને એની ઉપર બે મહિલા અને એક આરોપી ઉપર, ઈસમ ઉપર કેસ દાખલ કરવામાં આવ્યો છે.
જી, આ જે મહિલા પોલીસ કોન્સ્ટેબલ છે, જે ભરતનગરમાં ફરજ બજાવે છે હાલ, તેના ઘરની ઝડતી દરમિયાન દારૂની બોટલ મળી આવેલ અને જે સમગ્ર બનાવ બાદ આ ત્રણેય જે બંને મહિલા પોલીસ કોન્સ્ટેબલ તેમજ આ જે આરોપી પાર્થ છે, ત્રણેય ઉપર પ્રોહિબિશન એક્ટ અંતર્ગત ગુનો દાખલ કરવામાં આવેલ છે.
મહિલા જે પકડાઈ છે એમના નામ શું છે?
આ મહિલા જે ભરતનગરમાં ફરજ બજાવે છે તેનું નામ નૈનાબેન નાનજીભાઈ બારૈયા છે તથા એએચટીયુમાં જે ફરજ બજાવે છે તે મહિલા પોલીસ કોન્સ્ટેબલ ઉષાબેન ભૂપતભાઈ જાની છે.